ઇન્સ્ટન્ટ રાયતા મરચાં કે આથેલા મરચાં બનાવીને ત્યારે ઘણાની કમ્પ્લેન હોય છે કે મરચાં બગડી જાય છે, ચીકણા થઈ જાય છે. તો તેના માટે આપણે ખાસ વાત યાદ રાખવાની છે કે આપણે મરચાંની પસંદગી કરીએ ત્યારે મરચાં તાજા અને કડક લેવાના છે. જો પોચા મરચાં હશે તો એ મરચાં કડક નહીં રહે અને અથાણું પણ બગડી જશે. મરચાં કડક હશે ને તો ફ્રીજની બહાર પણ લાંબો સમય સુધી સાચવી શકશો. તો hello friends, welcome to Kalpana Joshi's kitchen. તો ચલો આપણે શરૂ કરીએ.
આ રીતે મેં 250 ગ્રામ વઢવાણી મરચાં લીધા છે, જેને મેં ધોઈ અને કોરા કરી લીધા છે. તો હવે આપણે કાપી લેવાના છે. તો હવે આ મરચાંને આપણે બે ભાગમાં સમારી લઈશું. આ મરચાં બહુ તીખા નથી હોતા કે બહુ મોરા પણ નથી હોતા, મીડિયમ હોય છે, એટલે ખૂબ જ સરસ અથાણું બને છે. તો આ રીતે આપણે બધા મરચાં સમારી લઈએ. અત્યારે હું આ દાંડલીઓ નથી કાપતી, પણ જો તમારે કાઢી નાખવી હોય તો કાઢી નાખાય છે. તો આ રીતે મેં બધા જ મરચાં વચ્ચેથી કાપી લીધા છે અને આ રીતે તાજા હોય એ જ રીતના મરચાં લેવાના છે. તો હવે આપણે એમાં એક મોટી ચમચી કે 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું લઈએ. આ મીઠું ઉમેરીશું એટલે અંદરથી પાણી છૂટશે અને પાણી છૂટશે એટલે મરચાંમાં થોડી ઘણી તીખાશ હશે એ પણ પાણી સાથે નીકળી જશે અને સાથે સાથે મીઠું પ્રિઝર્વેટિવનું પણ કામ કરે છે. 1 ટીસ્પૂન હળદર નાખીએ. હવે આ રીતે મિક્સ કરી લઈશું. રાયતા મરચાં ગમે ત્યારે બનાવીએ તેમાં આ સ્ટેપ કરવું જરૂરી છે. હળદર મીઠું નાખી અને આપણે 1.5થી 2 કલાક માટે અથાવા માટે મૂકી દઈશું, જેથી એમાંથી પાણી છૂટી જશે. તો હવે આપણે ઢાંકીને મૂકી દઈએ અને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહેવાનું છે. આ રીતે બધા મરચાં પર હળદર મીઠાનું કોટિંગ થઈ જવું જોઈએ. તો હવે આપણે ઢાંકીને 1.5થી 2 કલાક માટે મૂકી રાખીએ. તો મરચાં થયા એને 2 કલાક થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે મરચાંમાંથી પાણી છૂટું પડી ગયું છે. તો હવે આપણે આ પાણીને નિતારી લેવાનું છે. તો આ રીતે મેં બધા જ મરચાંને આવા જારેમાં લઈ લીધા છે અને બધું પાણી નીતરવા લાગ્યું છે. હવે આ મરચાંને આપણે એક કોટન નેપકિન ઉપર પોળા કરી લેવાના છે. તો આ રીતે મેં નેપકિન લઈ લીધો છે. હવે એની ઉપર આપણે આ બધા જ મરચાંને છૂટા કરી અને પોળા કરી દઈએ, જેથી અંદર જે પાણી હોય એ બધું નેપકિનમાં આવી જાય અને કોરા થઈ જાય. તો આ રીતે આપણે 15થી 20 મિનિટ માટે મૂકી રાખીશું. ત્યાં સુધીમાં આપણે મસાલો બનાવી દઈએ. તો મિક્સરમાં આપણે 4 ટેબલ સ્પૂન રાઈના કુરિયા લઈએ, 1 ટેબલ સ્પૂન મેથીના કુરિયા છે એ લઈએ, 2 ટેબલ સ્પૂન મેં ધાણાના કુરિયા લીધા છે. જો તમારી પાસે ધાણાના કુરિયા ના હોય તો આખા ધાણા પણ લઈ શકાય છે. અડધા ટેબલ સ્પૂન જેટલી વરિયાળી લઈએ, અને 7થી 8 આખા મરી લીધા છે એ ઉમેરીએ. હવે આ બધા મસાલાને આપણે અધકચરા વાટી લેવાના છે, ક્રશ કરી લેવાના છે. તો બધા જ મસાલાને આ રીતે અધકચરા ક્રશ કરી લીધા છે. હવે આપણે એક વાસણમાં લઈ લઈએ. હવે આ મસાલામાં 1 ટીસ્પૂન હળદર ઉમેરીએ. આપણે મરચાંમાં મીઠું ઉમેરેલું છે, તો હવે મસાલાના ભાગનું મીઠું ઉમેરવાનું છે. 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીએ અને અડધી ટીસ્પૂન હિંગ ઉમેરીએ. હવે આ બધા મસાલાને આપણે મિક્સ કરી દઈએ. તો હવે મેં અહીંયા અડધો કપ સિંગ તેલ ગરમ કર્યું છે. તમે કોઈ પણ અથાણાં બનાવો તો તેમાં સિંગ તેલનો ઉપયોગ કરશો તો અથાણું ખૂબ જ ટેસ્ટી બનશે અને કલરમાં પણ ખૂબ જ સરસ બનશે. તો આ ગરમ થઈ ગયું છે, એમાં આપણે થોડો રાઈના કુરિયા નાખી જોઈએ. તો તમે જોઈ શકો છો સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આ તેલને આપણે મસાલામાં રેડી દઈએ અને તરત જ ઢાંકી દેવાનું છે. થોડી વાર પછી આપણે ખોલીએ તો તમે જોઈ શકો છો વઘાર સરસ થઈ ગયો છે. અને વઘાર ગરમ તેલ અંદર ઉમેરીએ એટલે તરત જ ઢાંકી દેવાનું, જેથી વઘારનું સુગંધ અંદર જ સરસ બેસી જાય. તો આપણો રાયતા મરચાં માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. સરસ મિક્સ પણ કરી દીધું છે. હવે આ મસાલાને આપણે થોડો ઠંડો થવા દઈએ, પછી એમાં આપણે મરચાં ઉમેરીશું. ત્યાં સુધીમાં આપણા મરચાં પણ કોરા પડી જાય અને આપણે મરચાં કોરા કરવા મૂકીએ ત્યારે જ આપણે આ મસાલો તૈયાર કરી દેવાનો છે. તો હવે આપણે મસાલાને ઠંડો થવા દઈએ. 10થી 15 મિનિટ પછી આપણા મરચાં સરસ કોરા પડી ગયા છે અને આપણો મસાલો પણ સરસ ઠંડો થઈ ગયો છે અને તેલ બધું ઉપર આવી ગયું છે. તો હવે આમાં આપણે મરચાં મિક્સ કરી દઈએ. તો બધા મરચાં આમાં ઉમેરી દઈએ. હવે હલાવી અને મિક્સ કરી દઈએ બરાબર. આ રીતે સરસ બરાબર મિક્સ કરી લેવાનું છે, જેથી બધો મસાલો બધા મરચાં ઉપર કોટ થઈ જાય. મરચાં અને મસાલો સરસ મિક્સ થઈ ગયા છે એકબીજા સાથે. તો હવે એમાં આપણે એક લીંબુનો રસ ઉમેરીશું. તો આ રીતે આપણે એક લીંબુનો રસ નીચોવી દઈએ. આ લીંબુના રસ સાથે તમારે લીંબુના કકડા કાપીને ઉમેરવા હોય તો એ પણ ઉમેરી શકાય છે. એક લીંબુના 8 ભાગ કરીને તમે આની અંદર ઉમેરી શકો છો, પણ હું અત્યારે નથી ઉમેરી રહી. બરાબર મિક્સ કરી લઈએ બધું.
મરચાં અને મસાલો બધું સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આવી કોઈ કાચની બોટલમાં આપણે સ્ટોર કરીશું. બોટલને ધોઈ બરાબર એકદમ વ્યવસ્થિત કરી અને તડકે તપાવી લેવાની છે અને પછી એમાં આપણે આ મરચાં ભરવાના છે. તો આ મરચાંને આપણે ભરી દઈએ. તો આ રીતે મેં બોટલમાં મરચાં ભરી દીધા છે. થોડો ખાલી રાખ્યું છે જેથી કરીને આમ ઉછાળી ઉછાળીને હલાવી શકાય માટે. બાકીના આપણે સર્વ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણે આથેલા મરચાં. તો જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરી અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોના નોટિફિકેશન આપના સુધી તરત પહોંચી શકે. Thank you.